Jay Bhadervir Official.
મારી માની સગન, હું જમફળ આવ્યો છે, હું જમફળ આવ્યો છે. ઓહો હો હો હો, મોય ઓમ જમફળ કીધો, જમફળ આવી ગયો છે જબરજસ્ત. અને એવો જમફળ શિયાળામાં ટાઢનો એવો પાકે ને એવો ખાવા છે ને, આમ બરોબર ખાવા છે. કેટલા વર્ષી વાઈ છે તાણે પણ અમે તૈયાર છો છે. અને જમફળ હાલ કોઈને હાલવા નહીં જમફળ તો એવી ઓઠા વાઈ છે. એવો જમફળ આવું, એવો જમફળ આવો ને ઓમ આખો દાડો ખરા શિયાળાની ટાઢમાં પણ ના ઉતરું. અને એવો જમફળ ખાવ, એવો જમફળ ખાવ, તમે જોવો તો ઓહો આમ મજા આવશે. ઓહો, ઢેગલી બુન તો પડતો પપૈયો હાલતો હતો અને હું તો જોકવાનો બાને હોય ને પપૈયા જ નહીં હાલતો ને હું પપૈયો ખાઉં તંબુરો આયો છે. ગોટિયો જેવડો જેવડો પપૈયો આવ્યો છે. જો ઉપર આ પેલા ભેરીઓને કહીએ મગલાની ગોટિયા વાળી પપઈ, ગોટિયા વાળી પપઈ કયો કયો પણ પાકી એટલે તો મગાન ખાવા થ. મારી માની સગન પપૈયો ખાવા થ, જમફળ ખાવા. ઓ પેલું સનોર તું મન બરોબર છો ગાર ગાર ઓમ કીધો ગાર દેશી ગાર એટલે એવું શાક ખાવાની મજા આવે છે. લોબી લોબી હેગો ઓમ આવડી આવડી આખી નાખી વંગારવાની પાછી આવડી આવડી તો લહણની કળીઓ અને આવડી આવડી હેગો પૂંછડું પાછળની ગોજત તોડવાની ગારની હેગોનું શાકનું પાછો મારી માઈ હેગોની ભાવ આવે છે ઓનો તો જબ્બર મજા આવશે ઓમ શાક ખાવાની. પણ જોકો હમણાં વચમાં વાવાઝોડું આવ્યું છે, એવી પથારી ફેવરી જાય છે. ભાઈ તો ઊંઘ્યા છે ઓમ જોણે ઈવાન તો મનમાં રાતના 4 વાગ્યા છે, પણ હું 4 વાગે આ ખરો બપોર છે તોય હુઈ રહ્યા છે. ઊંઘી રહો, ઊંઘી રહો, પાણી વાળવાનો છું, વરસાદ રહી જાય પછી. પણ હમણાં 10 દાડા હાકાજો પાછો નોરતો આવ્યો છે એટલે નોરતો ગાવાનો જ મારો. ઓહો જવા દે, બેરિયાવાના ખેતરમાં ઓટો મારી આવું થોડો. અમુ તો હું તો જલસા છે. ઓહો હો હો, મજા છે મગાભાઈ નું તો બરોબર લીલા લેર. હા, જવું પડે છે રાગ રાગ ઓટો મારવા.
પરદેશી પરદેશી જાના નહીં, હું જાના નહીં, જાના નહીં. મારા એરંડા જાના થઈ ગયા છે ને બધા. આ પેલા બચ્ચા છાનનું કીધું છે મુજે તો કન અડીદા અડીદા તને પૈસા આલ દે, પણ અહીંયા લોભમાં પડ્યો છે કે બસ બીજો ના કાઢે છે. પચા હોય વધારે કીધા કે એટલે એ અળિયા ઓને નેનળિયા શાનનું કીધું છે, આવતા જ નહીં. શું કરવાનું? અમારા એરંડા હોઠા જેવડા થઈ ગયા છે, પછી બારનું બાર અંદર પેલી લુવેશ પડી છે ને, લુવેશ એ ખાઈ જાય. શું કરવાનું?
આ એકલું નેદી નેદી કેટલું નેદ્યું છે, આટલું નેદ્યું છે. હવારવાનું હું નેદવાનું, કંટાળી જઉં છું. હજી તો પેલી બાજુ એ ખેતરમાં હળવાનું છે, ઈએ નતો આવ્યો કે મારા પેલા એનું ટ્રેક્ટર લઈ જવું પડ્યું કે ડાયરેક્ટ રોટલું મારવું પડ્યું, ઘસાંગ ઘસાંગ કરતું કે એ તો અળી ગાલ્યું. મોન કરવાનું છે, પણ આ તો હું શાણે હું આમ નેદાઈ રહ્યા છે. શું કરવાનું, શું કરી દેવાનું બધું?
શાંતિ થઈ ગઈ છે બધા હેતરાનું કામ પૂરું.
ઓબલું જ રહ્યા.
અલ્યા ફાળા હુકામ આમ વાઘ ચીરાય એમ ચીરાઈ જાય આટલો બધો.
આ સાઈડ આય, આ સાઈડ આય.
કે શું કહીશ કે
આ મેલે લાફું લપ લે લોબુ થઈ ગઈ. શાનનું કીધું છે તને, શાનનું કીધું છે
એટલે થયું હું. અલ્યા ભાઈ નરવાઈ નહીં યાર.
તને ખબર છે કે બેરાના એરંડા હળવા ના આવે છે
હવારે હવારે જો પેલા બેરિયાનું થોડું હતું કાઢ્યાયું
કે 2 રૂપિયા વધારે આલ્યા હોય 50 રૂપિયા જતો રહ્યો.
એટલે એ તો યાર જો પૈસા જો પેલા આવે ને એ ભરતજી પેલા જ જઈ.
એટલે હું મારા બાર પૈસા નહીં લે, તમે વાત કરો છો?
ના ના હું હવારે આવી જાઉં હેડ, આજે જ કાઢવાનું છે તારે.
હવારે પેલું તો હું ટ્રેક્ટર થી કઢાઈ લીધું, નહીં કાઢવાનું તો આરે કાઢવાનું છે.
હા તાર તો એરંડા ડૂંટા જેવા છે ને દરરોજ નાસી લોબી થઈ છે લે.
એટલે જ કહું છું કે આવડા આવડા થઈ ગયા છે, ઓમનું ઓમ થઈ ગયા છે.
ઓહો જબરજસ્ત કરી છે.
એટલે
એમ કર પેલું નેદી લે તો આમ બજાર હેડ તફાવ.
ના ના મોય ગાલી દે, આખો ને આખું મોય ગાલ દે. આપડે છે ને દે એવી છે, છે તારા ભાભી છે ને છે.
અલ્યા એમ તો ખ્યાલ ના આવે યાર. ચમ મજૂર મેં લે કે
આટલા નહીં આવતો મજૂરે મારો ઓને હું કહીશ ખબર છે?
શું કહીશ શું કહીશ?
હે બેરા પૈસા આલ ને સારા લઈ જઈએ. હું કઈ હેડ હેડ સોની મોની, તને કશું
અલ્યા અરે બેરિયા,
હા હા વળી શું
ના મળે.
એ બેરિયા,
તાળીઓ પાલતો પાલતો આવે રે આ મગલો.
એ ઉતાર્યા તું તો મગલા
અલ્યા કેમ આટલું અગણા જેટલું ચોખ્ખું કર્યું છે રે તું એ?
આ જોકલિયા
આવતો નહીં, મોન માગે છે લે મગા. અરે મોન માગે છે યાર,
અરે ભરતજી વાપરો તો કોને તો એરંડા છે, ઢોરણ સારવાઈ છે.
પણ મને આ એરંડા તો તું જો, આ એવું જ લાગે તારા.
આ ડોરણ સાર થઈ જાય છે.
આ નહીં કાઢતો, એમાં ઓને ધરો થઈ જાય પાછી.
ઓહો ઓહો એમાં તો
તમે જોવો તો હવે લઈ જાવ મારી માજી જગાને ગાર પડ્યો તો ઊંઘ્યો છે ને.
તારા લઈ જાવી તા, તારા લઈ જાવી તા. અલે એકણ જ હતો તમને નેદીન પાછો.
કેવો પડે છે લે.
તું જોવ તો 4-5 દાડા ઘેરી ઊંઘમાં છે ભાઈ તું.
હોભળે છે,
પણ હું ગાલનો ભાવ હારો આપવાનો છે.
ઓહો તે હું તે હોભળ તું ઊંઘવા લીધા છે.
હોભળે છે મગલા,
મુકું હારા હેગો બેહો કજી ઊંઘો ઊંઘવાનું કઈ ના આવ્યો પાછો.
ના ના હાસવજે ગાળ હાસવજે કે ભાવ હારો
ઓહો
હોભળ તો ખરો એમ મગા.
છે.
હું હમણાં ઘેર જતો હતો કે થઈને હમણાં
હા
ઓહો એ વેણવાનું તો કેતો જ ના, મારી માની જોગણ હોય પરસેવો પડી ગયો છે.
હું કહું થોડો વેણતો જઉં છે ક્યાં થાય. એ પરસ્યો તો તડકા નો પડે છે, ગારમાં નહીં પડતો.
700 રૂપિયાનું બિયારણ લાવ્યો છું અને જો ગારો તો ન્યાકડે તો ન્યાકડે પણ પેલી જોંફળી ના થતો પાછો.
અરે
ચમ જમફળી તમારે એવું
કાલે બે સુંટી ગયો, હું કર લે કે
એ
છે?
હું કર લે.
જોંફળ હું કેટલા વકાલે વાયો છે તને ખબર છે?
આ તારા ફરી ગયેલા પગને મેલે હમણાં લોબુ થઈ ગયું
અલ્યા ભાઈ સોળ તો મુએ આલ્યો તો તવન.
અને હું આપડે તો પેલી ખાતરની ઠેલી લેવા પૈસા લે તે પૈસા લાવજે તું.
કે લે
ઓહો તમે યાર તમારો હિસાબ જ હારો નહીં લાગતો મન તો કે તા.
અરે તું જોઉં પેલા કપા વાયા છે કઈ હું તને ખાતર લેજે, ડીએપી ખાતર લાવી આલ્યું તું. શું સર?
તને કોઈ ખબર પડે છે?
કે કે કે
પેલો હોપડી જા.
હોપડી જાવ તો શું કરશે?
હળવાની આ મારા ખેતરમાં કાલ આલ દે પૈસા.
પણ એવું ના ચાલે યાર, મહિનો જો મારા ખાતર નાખું છે ઘરમાં પાછું.
અલ્યા બંધ થા. હાલ દઉં છું, તું ભલાદમી બૂમ નહીં પાડ.
આલે તાર.
ઓ હવ, કાલ તું અળવાઈ જજે, બીજું બધું જુ.
અલ્યા ભાઈ જો પૈસા અળી રહ્યો ને પછી હેતર મને તાને
અળી રે હોજ ઘેર આઈ પૈસા.
અરે ભરતજી, એ ભરતજી, અરે હોભળો છે તો જવું તો ધરોમાં તો ઊંઘવાનું મન થાય તો મન તો રહ્યા.
ઘેર નહીં, આપડે તો અળી રહ્યા એટલા તાર પૈસા.
પેલો એંડો બટકી નાખ્યો,
અલ્યા હા
અરે
એંડો
મને એંડા.
અરે પગ નહીં કે ક્રિયા.
બટકી નાખ્યો, એંડો બટકી નાખ્યો, એંડું બટકી નાખ્યો.
અરે
ઉભું થા, ઉભું થા.
મારા ખેતરમાં
અરે મન
એક તો
આવટવાનું મન થાય છે.
તો યાર આ મસ્ત મસ્ત લાગે છે.
હોબળ કે ડૂંટા જેવડા છે નુકા બટકી નાખી છે.
અરે માર નહીં તું વાપરે પેલું હું કઈ લે પાછો, મને માર નહીં નકર.
મારું ભિખારી કરવા બેઠો છું, ભિખારી કરવા ના કે તું મારે ખેતરમાં ભગવાન ના કરે મગલા.
હા તો તાર મને માર નહીં પાછો.
તું કાલે આવી જજે ભાઈ બંધ. શું કીધું?
અલ્યા ભાઈ એમાં ભૂલ તો નહીં કરું.
હારું તો તાર હોભળું છે, હું હદનાર આવું છું.
તારા સો હળાયો કાઢવાનો છે.
હાર આનો આપણે કે લેતો જઉં,
હા
એ
હા નોરતું તો ગાવા જાઉં છું હું તો.
ગાલ લેતો જઉં થોડો,
અલ્યા હોબળ કે તારા સો હળાયો બળાયો કાઢવાનો.
હા ના ભાઈ આપણો હવે ને કાઢો.
મારે જ કાઢવાનો છે.
આપણું છે
આ રહ્યો
ના ના આ તો વેતો.
એ આજ તો પાછી 10 દાડા રજાઓ મૂકી દીધી, નોરતો ગાવા જવાનો જ
જો
અલ્યા ઓ પેલો અંબે બાના નોરતો આવે.
પાછો. મનો પેલું નોરતું મને ગમતું
નોરતું મને ગમતું મારી
મન તો આવડતું જ નહીં લે.
મારી સૈયર રે,
સૈયા.
હોભળો તો મગલા, એ મગલા માર ખેતરમાં એંડા.
મનો પેલો. અરે આવું છે
અલ્યા ગાવા લે કે
તમે નોરતું ગો છો ને મને આવડતું નહીં. હમણાં મને મૂળ ચડી ગયો, મારા એંડા બટકાઈ જાય.
લેજે તું એક ગાજે, તું એક ગાજે,
ગાજી ગાજી ગા તો
મને તો
તું એક ગાજે.
ખરો, કાલ હલવા નહીં આવ પાછો
ને તું ગાજે
હાલે
ગઈ લે ફૂંદડી.
મુકાવ.
ગાજો, મને આવડતું નહીં.
સોના લગા રબો ધીરે અંબે માં ચાલો ધીરે ધીરે ધીરે, સખીઓ સંગાતે મારી કેવા ઘૂમે છે, હરારા ફુંદરી પરે અંબે માં ચાલો ધીરે
અરે બોતી રે અંબે ચાલો. આ તો કેમ જળ બોપલ્યા જેવું લાગે. ઘૂમે છે પરર ફૂંદડી પરે અંબે
બસ લે બસ,
ધીરે. એ બસ બસ રાતી હું ગાઉં.
ઓવલ્યા
મારા ખેતરમાં એંડા બટકશે.
હારું હું જાઉં છું. મારી મારી મગન ભરત
અને ઉપર થોડો ગાલ લેતો જાઉં છું.
ખબર કે
હું ડીસા જવાનો જ પાછો આજ રાતી. ઓ નવરાત્રી જોવા, નવરાત્રી જોવા.
ડીસા શું કરવા? અલ્યા ગોમમાં મેલીને નવરાત્ર ડીસામાં કરવા છે.
અરે પેલો આબાનો બે ચાર ઠાકોર કા તે મને ફોન કર્યો તું જવાનો જ પાછો.
ઓવા તો મન વળી હોય બેસરિયાએ ફોન કર્યો.
ઓ ઓ ઓ ઓ હારું હું
સારું કે બે ચાર ઠાકોર આવતો હોય તો
એ બેસર, એ મગલા ચોદાનું
જાઉં. હવે ઘરમાં પાછા તૈયાર થઈ જજો. ડીસા.
ડીસા
ડીસા કોહાવજી.
ઓહો એ શું બંધાય વળી?
હું તો એ જ જઉં છું, વરસાલ વરસાલ એ જ જઉં છું.
કોહામાં જબર બંધા તા ને અમે બે તો ઈ જ જવાના.
હા
કોહામાં
આનું પાછું બચ્ચા ટ્રેક્ટર હશે કે એ લઈને
ઓ
ટ્રેક્ટર લેના તમે
જવાના છે.
પેલી હુજણી આવવાની ના કોઈ કણ?
ઓવ અને પેલો નહીં કહેતો રમેશ માતા, આ પકડની ઊંચો કર, આ પકડની ઊંચો
ઉજળી ઉજળી ક્યાં હે મેરા.
ના ના અમારે તો હુજણી જો બરસ હેડ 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 જઈએ આપણે.
કર, એ જવાની છે.
નહીં જઈને
હો બસ સવારે તૈયાર રહે આમ ઘરે જે પાછો હોય.
એ નહીં નરતમ નરતમ નૈરો ના સાફ કરો, એરંડા રહી જાય છે.
હું તું નીકળવા કાલે હોભળ
મારી માની શકો જે થવું હોય થાય, મને તો જવા દે.
હા
આવી જજે, એ આપણે અળી નાખ હજુ પૈસા મળી જાય પાછા.
ના ના, એ તો પૈસાનું તો હું પૈસા તો લીધા કન જવું જ નહીં ને.
અરે પાછું શું જાય, આમ ફટાફટ આવી જજે બા, હું કાલે હાજર નહીં પાછો.
ના ના, કવાલી સો તાનો મરવાનો તું.
મારો જવાન છે બહાર, એટલે તું વળીને હોજ આવી જજે ઘેર, પૈસા મળી જાય.
કશો વાંધો નહીં, મોટા આવી ગયો.
આ જા.
મારે યાર પેલાનું પછલાનું હળવાનું છે.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય? આ તો બધી ભૂલાઈ જ જઈ છે, શું કરવાની? તો હાલવા જ પૈસા મારી મારી જોગાને ઓટલ લાવ, ઓટલ લાવ, બરોબર ટલાઈ ગાલું. અને પેલા મગલા ની ઓમ હેઠા ઉપર બે ત્રણ ઘર ઓમ સૂંટી જ લઉં કે હા, કોણ ભેરો સૂંટી ગયો છે? ભેરો એ સૂંટી જાય. મને આમ ઘણું ટલ્લા ખાતર માગે છે. આલુ તો ખાતર આલુ. અને મારી મની છોકરાને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી લેજો. આમ ભેંગ લે. જય બાડેરવીર. તો અમારા એવા છે ને, જલસા કરાવી એવા. જય બાડેરવીર.